શ્રીમદ ભાગવતમ સ્કંદ ત્રણ અધ્યાય તેર, ભગવાન વરાહનું પ્રાગટ્ય, શ્લોક સંખ્યા તેર. His Divine Grace A C Bhaktivedanta Swami Srila Prabhupada દ્વારા શબ્દાર્થ, અનુવાદ અને ભાવાર્થ. શ્રીલ પ્રભુપાદ કી જય. એસામ ન તુષ્ટો ભગવાન યજ્ઞલિંગો જનાર્દનઃ તેષાં શ્રમો હ્યપાર્થાય યદાત્માનાદ્રતઃ સ્વયં. એસામ જેમનાથી, ન તુષ્ટ સંતોષ પામતા નથી, ભગવાન ભગવાન, યજ્ઞલિંગ યજ્ઞરૂપ, જનાર્દન ભગવાન કૃષ્ણ અથવા વિષ્ણુ તત્વ, તેષામ તેમનું, શ્રમ શ્રમ, હિ નક્કી, અપાર્થાય લાભરહિત, યત કારણ કે, આત્મા પરમાત્મા, ન આદ્રતઃ આદર કર્યા નથી, સ્વયં પોતે. અનુવાદ અને ભાવાર્થ. અનુવાદ: ભગવાન જનાર્દન શ્રી કૃષ્ણ યજ્ઞના સૌ ફળ અંગીકાર કરનાર સ્વરૂપ છે. જો તેમને સંતુષ્ટ ન કરાય તો પ્રગતિ માટેનો મનુષ્યનો બધો શ્રમ નિષ્ફળ નીવડે છે. તેઓ જ પરમ આત્મા છે. જે મનુષ્ય તેમને સંતુષ્ટ કરતો નથી તે પોતાના જ હિતની ઉપેક્ષા કરે છે. ભાવાર્થ: વિશ્વ વ્યવહારના સર્વોપરી વડા તરીકે બ્રહ્માને અધિકાર આપી મોકલાયા છે અને બ્રહ્મા, મનુ વગેરેને ભૌતિક સૃષ્ટિના ગૌણ પ્રતિનિધિ રૂપે અધિકૃત કરે છે. પરંતુ આ બધો ખેલ ભગવાનના સંતોષ માટે કરાય છે. ભગવાનને કેવી રીતે સંતુષ્ટ કરવા તે બ્રહ્મા જાણે છે અને બ્રહ્માના આયોજનની પ્રવૃત્તિઓમાં ગૂંથાયેલા એ જ કક્ષાના મનુષ્યો પણ ભગવાનને સંતુષ્ટ કરવાની રીત જાણે છે. શ્રવણ, કીર્તન વગેરે નવ પ્રકારની ભક્તિ દ્વારા ભગવાન સંતુષ્ટ થાય છે. અધિકૃત રીતે નિયત ભક્તિ માર્ગે જવાથી પોતાનું જ હિત થાય છે. જે મનુષ્ય આ પ્રક્રિયાની ઉપેક્ષા કરે છે તે પોતાના જ હિતની અવગણના કરે છે. દરેક મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને સંતુષ્ટ કરવા ઈચ્છે છે, પણ ઇન્દ્રિયોથી ઉપર મન છે, મનથી ઉપર બુદ્ધિ છે, બુદ્ધિથી ઉપર વ્યક્તિગત આત્મા છે અને વ્યક્તિગત આત્માથી ઉપર પરમાત્મા છે. પરમાત્માની પણ ઉપર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન વિષ્ણુ તત્વ છે.
આદ્ય ભગવાન અને સર્વ કારણોના આદિ કારણ શ્રી કૃષ્ણ છે, જેને જનાર્દન પણ કહે છે. એવા ભગવાન શ્રી કૃષ્ણની દિવ્ય ઇન્દ્રિયોના સંતોષ માટે સેવા કરવી એ જ પૂર્ણ સેવાની સંપૂર્ણ પ્રક્રિયા છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ પ્રદામહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરો શ્રીયુતપદકમलं શ્રીગુરુન વૈષ્ણવાશ્ચમ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસ આદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો શ્રીમદ ભાગવતમના ક્લાસમાં સૌનું સ્વાગત છે. પ્રથમ તો મારી એવી કોઈ યોગ્યતા નથી કે આપ અહીંયા બેસીને સૌને માર્ગદર્શન આપી શકું, પણ ગુરુ મહારાજ અને પ્રભુજીની ઈચ્છાથી એમના આદેશને માન આપીને હું પ્રયત્ન કરીશ કે આપણે આ તેર નંબરના શ્લોકને થોડો સમજવાનો પ્રયત્ન કરીએ ભેગા થઈને. તો આપણે આ સ્કંદ ત્રણ અધ્યાય તેર શ્લોક સંખ્યા તેર પર આપણે પહોંચ્યા છીએ. તો કઈ રીતે પહોંચ્યા છીએ એની થોડીક ઉપર છેલ્લી વિગત જોઈ લઈએ કે બ્રહ્માજી દ્વારા જે આ વિશ્વનું સર્જન થાય છે તો વિદુરજી અને મૈત્રેયજી એ ચર્ચા કરે છે એકબીજા સાથે, ભગવાનની કથાની ચર્ચા કરે છે. તો એમાં વિદુરજી દ્વારા પ્રશ્નો પૂછવામાં આવે છે અને એના જવાબ રૂપે મૈત્રેયજી એમને સમજાવે છે. તો સર્વપ્રથમ બ્રહ્માજીએ બ્રહ્માજીનું સર્જન કેવી રીતે થાય છે તે આપણે જોયું. ત્યાર પછી બ્રહ્માજી દ્વારા વિશ્વનું સર્જન કેવી રીતે થાય છે તો એમાં આપણે જોયું કે શરૂઆતમાં બ્રહ્માજી દ્વારા ચાર એમના માનસપુત્રોનું ઉત્પન્ન કરે છે, પરંતુ એઓ સૃષ્ટિના સર્જનની ના પાડે છે કે ભાઈ અમારે સંતતિ ઉત્પન્ન નથી કરવી, બ્રહ્મચારી રહેવું છે. તો એને લઈને એ લોકો સંતાન ઉત્પત્તિ નથી કરતા. તો આપણે જોયું આગળના શ્લોકોમાં કે ભાઈ બ્રહ્માજીને ગુસ્સો આવે છે અને એમના ભમરમાંથી રુદ્રનું સર્જન થાય છે. અને બ્રહ્માજી એમને કહે છે કે તમે સૃષ્ટિમાં જનસંખ્યા વધારો, પણ એમના દ્વારા એવી સંતતિ ઉત્પન્ન થાય છે કે જેના દ્વારા આ સારી સૃષ્ટિનો વિનાશ થવા માંડે છે. એટલે બ્રહ્માજી પછી એમને સૂચના આપે છે કે ભાઈ તમે તપ કરો. એટલે રુદ્ર તપ કરે છે અને ત્યાર પછી બ્રહ્માજી દ્વારા દસ ઋષિઓની ઉત્પત્તિ થાય છે. મરીચી, અત્રિ, અંગીરા, પુલત્સ્ય, પુલહ, ક્રતુ, વશિષ્ઠ, દક્ષ અને નારદ. તો એમની ઉત્પત્તિ થાય છે, છતાં પણ એટલે એમના દ્વારા જે જનસંખ્યા વધવી જોઈએ એ વધતી નથી. એટલે બ્રહ્માજીને ફરી ચિંતા થાય છે અને ત્યાર પછી મનુની ઉત્પત્તિ થાય છે. અને આપણે આ અધ્યાયની શરૂઆતમાં જોયું, અધ્યાય તેરમાં, કે ભાઈ વિદુરજી પૂછે છે કે આ મનુ દ્વારા, મનુ સ્વયંભૂ મનુ, એમના દ્વારા એમને પત્ની મળી, તો ત્યાર પછી એમણે શું કર્યું? એમાં સરસ કહે છે કે ભાઈ એ આપણે શું કામ જાણવું જોઈએ? તો એના માટે જ વિદુરજી કહે છે કે મનુ મનુ ભગવાન શ્રી હરિના મહાન ભક્ત હતા, તેથી તેમના ઉદાત્ત ચારિત્ર અને કાર્યો શ્રવણ કરવા યોગ્ય છે. કૃપયા તેમનું વર્ણન કરો, હું તે સાંભળવા અતિ ઉત્સુક છું. તો એમાં આપણે જોયું કે આપણે પહેલું તો શુદ્ધ ભક્તો પાસે સાંભળવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ આપણને મતલબ ઘણા ઘણું બધું ઘણી બધી જગ્યાએ સાંભળવાનું હોય છે, પણ આપણે શુદ્ધ ભક્તો પાસેથી જ સાંભળવું જોઈએ અને શુદ્ધ ભક્તોની કથા જ આપણે સાંભળવી જોઈએ કે જેનાથી આપણું શુદ્ધિકરણ થાય છે. અહીં આ જે શ્લોક છે, શ્લોક સંખ્યા તેર, ભગવાન જનાર્દન શ્રી કૃષ્ણ યજ્ઞના સૌ ફળ અંગીકાર કરનાર સ્વરૂપ છે. જો તેમને સંતુષ્ટ ન કરાય તો પ્રગતિ માટેનો મનુષ્યનો બધો શ્રમ નિષ્ફળ નીવડે છે. તો અહીં મૂળ એવું છે કે ભાઈ પ્રભુપાદ પણ ઘણી જગ્યાએ કહે છે યસ્મિન તુષ્ટ જગત તુષ્ટ, એટલે ભગવાન શ્રી જનાર્દન, ભગવાન પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરવામાં આવે, એમના ઇન્દ્રિયોની સંતુષ્ટિ કરવામાં આવે તો જગત આખું એનાથી સંતુષ્ટ થઈ જાય છે. એમાં બીજા કોઈને તો એના માટે પણ આપણે ઘણીવાર જોઈએ છીએ, એક ઉદાહરણ આપવામાં આવે છે કે કોઈ છોડ હોય, ઝાડ હોય, તો એને આપણે દરેક પાંદડા પર કે ડાળીઓ પર પાણી આપવાની જરૂર નથી. એમના મૂળમાં આપણે પાણી આપી દઈએ તો આખા ઝાડને પાણી મળી જાય છે. અલગથી કોઈ જગ્યાએ પાણી આપવાની જરૂર નથી. તો એવી જ રીતે ભગવાનની ઇન્દ્રિયોને આપણે સંતુષ્ટ કરીએ તો બધા જ સંતુષ્ટ થઈ જાય છે. અલગથી બધાને સંતુષ્ટ કરવાની જરૂર નહીં નથી. ભગવાન ભગવદ્ ગીતામાં પણ કહે છે આઠમા અધ્યાયના દસમા અધ્યાયના આઠમા શ્લોકમાં, અહમ સર્વસ્ય પ્રભવ મત્ત સર્વ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. એટલે કે બધું જ મારામાંથી આવે છે, આધ્યાત્મિક હોય કે ભૌતિક, બધું જ મારામાંથી આવે છે. તો બધાના કારણ ભગવાન જ છે, તો આપણે ભગવાનની ઇન્દ્રિયોને સંતુષ્ટ કરવી જોઈએ. એક આપણી મહાભા મહાભારતમાં એક કથા એવી આવે છે કે જેમાં જ્યારે પાંડવો વનવાસમાં હોય છે ત્યારે દુર્યોધન દુર્વાસા મુનિને પ્રસન્ન કરી દે છે અને એમની પાસેથી એવું વરદાન લે છે કે જ્યારે દ્રૌપદી અન્ન લઈ લે ત્યાર પછી તમે પાંડવોના ઘરે પ્રસાદ લેવા માટે જજો. તો દુર્વાસા મુનિ જ્યારે ત્યાં જાય છે અને દ્રૌપદીએ પણ પ્રસાદ લઈ લીધો હોય છે, તો એમના અક્ષય પાત્રમાં કંઈ હોતું નથી. અને અક્ષય પાત્ર એવું હોય છે કે જેમાં દ્રૌપદી પ્રસાદ લઈ લે પછી એમાંથી કંઈ આવતું નથી. તો દુર્વાસા મુનિનો સ્વભાવ તો બધાને ખબર હોય છે, એટલે ત્યાં પછી પરિસ્થિતિ એવી થાય છે કે ભાઈ એમના દુર્વાસા મુનિ અને એમના શિષ્યોને સંતુષ્ટ કરવા માટે પાંડવો સમર્થ હોતા નથી, ત્યારે દ્રૌપદી ભગવાનને યાદ કરે છે અને ભગવાન તુરંત આ ત્યાં પ્રગટ થઈને ત્યાં આવી જાય છે અને કહે છે કે ભાઈ કંઈ ભોજન હોય તો આપો. તો દ્રૌપદી કહે છે મૂળ સમસ્યા જ આ જ છે કે જમવાનું જ કંઈ છે નહીં, તો શું કરીએ એમ. એ કંઈ નહીં, તમે જુઓ તો ખરી અંદર કંઈ હશે તો એક અન્નનો દાણો હોય છે તો ભગવાનને આપે છે અને ભગવાન એ ગ્રહણ કરે છે. તો ભગવાન ગ્રહણ કરે છે એને લીધે ભગવાન સંતુષ્ટ થઈ જાય છે, તો આખું જગત સંતુષ્ટ થઈ જાય છે અને એમાં દુર્વાસા મુનિ અને એમના જે શિષ્યો છે એ પણ સંતુષ્ટ થઈ જાય છે અને ત્યાંથી જ ચાલ્યા જાય છે. તો જુઓ આ કથા આપણને એમ કહે છે કે ભાઈ તમે ભગવાનને સંતુષ્ટ કરશો તો બાકીના બધા આપોઆપ જ સંતુષ્ટ થઈ જાય છે. એટલે એના માટે કંઈક અલગથી આપણે પ્રયત્ન કરવાની જરૂર રહેતી નથી.
અને જો એમને સંતુષ્ટ ન કરાય, એટલે કે ભગવાનને જો સંતુષ્ટ કરવામાં ન આવે, તો પ્રગતિ માટેનો મનુષ્યનો બધો શ્રમ નિષ્ફળ નીવડે છે. હવે પ્રગતિ આપણે અત્યારે એમ કહીએ છીએ કે ભાઈ આ મોટી બિલ્ડિંગો આવી ગઈ, કોમ્પ્યુટર આવી ગયા, નવી નવી ટેકનોલોજી આવી ગઈ, એને આપણે પ્રગતિ ગણીએ છીએ. પણ જો એ પ્રગતિ દ્વારા ભગવાનને સંતુષ્ટ કરવામાં નથી આવતા તો એ બધી જ પ્રગતિ શ્રમ એવહિ કેવલમ, ફક્ત શ્રમ જ છે, એના દ્વારા બીજું કશો જ ફાયદો આપણને થવાનો નથી. તો આપણે આપણા પ્રયત્ન એવા જ કરવા જોઈએ કે ફક્ત ને ફક્ત આપણે ભગવાન શ્રી કૃષ્ણના ઇન્દ્રિયોને સંતુષ્ટ થાય. આપણા જીવનમાં આપણે જોઈએ છે કે આપણે સવારથી ઉઠીએ છીએ તો કેટલો સમય આપણે ભગવાનને યાદ કરીએ છીએ. તો આપણી જે દૈનિક ક્રિયાઓ છે એ દૈનિક ક્રિયાઓમાં આપણે નોકરીએ જઈએ છીએ, આપણે આપણા બાળકો સાથે સમય પસાર કરીએ છીએ, આપણા પત્ની પુત્રો બધા સાથે, બીજા પણ ઘણા બધા આપણે કામ કરીએ છીએ. તો દરેક કામ માટે આપણે એ વિચારવાનું છે કે આમાં ભગવાન શ્રી કૃષ્ણની સંતુષ્ટિ કઈ રીતે કરી શકાય, આપણે શું કરીએ કે જેનાથી ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થાય દરેક આપણી એક્ટિવિટીની અંદર. તો આપણે ભગવાનની ઇન્દ્રિયોને સંતુષ્ટ કરીશું તો બધાની ઇન્દ્રિયો સંતુષ્ટ થઈ જશે. પણ આપણે જો બીજા બધાની અથવા આપણી પોતાની ઇન્દ્રિયો સંતુષ્ટ કરવા જઈશું તો આપણે અસંતુષ્ટ રહીશું. આપણે કહેવાય છે કે ભાઈ ઇન્દ્રિયોને સંતુષ્ટ કરવી એ આગની અંદર એક હાથથી ઘી અને એકથી એક હાથથી પાણી નાખવા જેવું છે, કે જેમાંથી આપણે કદી આપણી ઇન્દ્રિયોને સંતુષ્ટ કરી શકવાના નથી. આપણે ઘણીવાર જે પ્રયત્નો કરીએ છીએ તે કેવી રીતના હોય છે કે એક હમણાં મેં એક પ્રવચનની અંદર સાંભળેલી એક કથા નાની છે કે ભાઈ એક રાજા હતા, એમના એમની રાજકુમારી હતી. તો રાજકુમારીનો હાર કોઈ કાગડો લઈ ગયો, ઉડતો ઉડતો કશે લઈ ગયો. તો રાજકુમારી બહુ દુઃખી થઈ ગયા કે ભાઈ મને મારા રત્નજડિત હાર વગર ચાલે નહીં, મને કોઈ પણ રીતે રત્નજડિત હાર જોઈએ. તો રાજકુમારીને દુઃખી જોઈ અને રાજા એલાન કરે છે કે ભાઈ રાણી રાજકુમારીનો જે હાર લાવી આપશે એને એક લાખ રૂપિયા આપીશું અથવા મોટો પુરસ્કાર આપીશું. એટલે ઘણા બધા પ્રયત્નો કરે છે પણ કોઈ એમને મેળવી આપતું નથી. એકવાર એક યુવાન એક રસ્તેથી જતો હોય ને ત્યાં કાદવ કીચડવાળી દલદલી જમીન હોય, તો ત્યાં એને ચમકતું કંઈ દેખાય છે. એટલે પેલો મહેનત કરીને કે ભાઈ રાજકુમારીનો હાર હશે તો હું ત્યાંથી લઈ લઉં. તો એ બહુ મહેનત કરીને એ દલદલમાં જાય છે અને ત્યાં જે ચમકતી વસ્તુ છે ત્યાં સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે. બહાર એક સાધુ ઊભો હોય, તો એ સાધુ કહે છે કે ભાઈ તું જે પ્રયત્ન કરે છે ને તે વ્યર્થ છે, એને ઈશારો કરે છે કે જે તું પકડવા જઈ રહ્યો છે એ હાર નથી, એ હારનું પ્રતિબિંબ છે, હાર તો ઉપર ઝાડ પર લટકેલો છે. તો એને ખબર પડે છે યુવાનને, એટલે તરત બહાર આવે છે અને ઝાડની ઉપર ચડીને પછી એ હાર રાજાને આપે છે અને સરસ મજાની દક્ષિણા મેળવી લે છે. તો આપણી હાલત આવી છે. આપણે શું કરીએ છીએ? જે હારનું પ્રતિબિંબ છે એને પકડવાનો પ્રયત્ન કરીએ છીએ. આ જે જગત છે એ ભગવાનના જે જગત છે એનું પ્રતિબિંબ છે, અને આ પ્રતિબિંબની અંદર આપણે સુખ શોધીએ છીએ, પણ અહીંયા આપણને સુખ મળવાનું નથી. ગમે એ પ્રયત્ન કરો, અહીંયા આપણને સુખ મળવાનું નથી. સુખ ભગવાનના ધામમાં છે ને ત્યાં જ આપણને મળશે, અહીંયા આપણે સુખ મળવાનું નથી. ભાવાર્થની અંદર કે છે, વિશ્વ વ્યવહારના સર્વોપરી વડા તરીકે બ્રહ્માને અધિકાર આપીને મોકલાયા છે. તો બ્રહ્મા જે છે એના દ્વારા બધી જ સૃષ્ટિનું સર્જન થાય છે. તો આપણે બ્રહ્મા જેણે સર્જન કર્યું છે એ જ આપણને કહે છે કે આપણે કેવી રીતના અહીં સુખી થઈ શકીએ. એ કહે છે કે ભાઈ ભગવાનની ઇન્દ્રિયોની સંતુષ્ટિ કરશું તો આપણે સુખી થઈ શકશું. તો અહીં બ્રહ્માને અધિકાર આપીને મોકલવામાં આવ્યા છે અને બ્રહ્મા, મનુ વગેરેને ભૌતિક સૃષ્ટિના ગૌણ પ્રતિનિધિ રૂપ અધિકૃત કરે છે. એટલે બ્રહ્માજી દ્વારા મનુ, ગઈકાલે પ્રભુજી આપણને સમજાવ્યું કે મનુ સંહિતા જે આપણા ગ્રંથો છે મુખ્ય, કે જેના દ્વારા આપણને મૂળ માર્ગદર્શન મળે છે કે આપણે કેવી રીતના જીવન જીવવું જોઈએ. તો આ મનુ, સ્વયંભૂ મનુ છે તે એમના પ્રતિનિધિ રૂપ છે. તો જે ભગવાનના પ્રતિનિધિ રૂપ છે, આપણા આચાર્યો છે, એમને આપણે અનુસરણ કરવું જોઈએ. એવો જેવું કહે છે એવું આપણે આચરણ કરવું જોઈએ. આ બધો ખેલ ભગવાનના સંતોષ માટે કરાય છે. ભગવાનને કેવી રીતે સંતુષ્ટ કરવા તે બ્રહ્મા જાણે છે. બ્રહ્માને ખબર છે કે કેવી રીતના ભગવાનને સંતુષ્ટ કરવા. આપણે જાણી ના શકીએ, આપણે એમના માર્ગદર્શનમાં આપણે કામ કરવાનું છે. બ્રહ્માના આયોજનની પ્રવૃત્તિઓમાં ગૂંથાયેલા એ જ કક્ષાના મનુષ્યો પણ ભગવાનને સંતુષ્ટ કરવાની રીતને જાણે છે. અહીં આપણને કીધું છે શ્રવણ, કીર્તન, સ્મરણ, વંદન, પાદ સેવનમ, અર્ચનમ, દાસ્યમ, સખ્યમ, આત્મનિવેદનમ. તો આ નવ જે નવ પ્રકારની ભક્તિ છે એના દ્વારા આપણે ભગવાનને સંતુષ્ટ કરી શકીએ છીએ. અધિકૃત અધિકૃત રીતે નિયત ભક્તિ માર્ગે જવાથી પોતાનું જ હિત થાય છે. જુઓ, અધિકૃત રીત. હવે અધિકૃત રીત એટલે શું? તો કે જે માન્ય છે તે. દાખલા તરીકે આજે કોઈ પણ વ્યક્તિ કોઈ સ્કૂલ ખોલી દે અને ત્યાં બધાને ભણાવવા લાગે તો એ માન્ય નથી. માન્ય કયું છે? જે સરકાર દ્વારા માન્ય શાળાઓ છે તેમાં આપણે એડમિશન લેશું તો જ આપણને વ્યવસ્થિત સર્ટિફિકેટ મળશે અને આગળ આપણું ભલું થશે. પણ જો કોઈ માન્ય નથી અને એવા સંપ્રદાય કે પંથમાં આપણે જોડાઈ જઈએ છીએ તો આપણે ખોટા માર્ગે જઈશું. તો આપણે સાચો માર્ગ શું છે? તો અહીંયા કહે છે કે અધિકૃત રીતે નિયત નિયત ભક્તિ માર્ગ નિયત છે અને એ ભક્તિ માર્ગે આપણે જઈશું તો જ આપણું હિત થશે. જે મનુષ્ય આ પ્રક્રિયાની ઉપેક્ષા કરે છે તે પોતાના જ હિતની અવગણના કરે છે. એટલે કે જુઓ, બ્રહ્માજીએ કીધું છે કે આપણું હિત શેમાં છે? તો અહીંયા ચોખ્ખું સ્પષ્ટ કીધું છે. અહીંયા ચર્ચા શું થાય છે કે મનુ, જે સ્વયંભૂ મનુ છે તે એમને પૂછે છે, જેવો એમનો જન્મ થાય છે, પત્ની મળે છે, તરત પહેલા શું પૂછે છે કે ભાઈ હું આપની શું સેવા કરી શકું? આગળના શ્લોકમાં છે એવો પૂછે છે કે ભાઈ હું આપની શું સેવા કરી શકું? એટલે કે આપણા જે વડીલ છે, જે આપણા આચાર્યો છે, એમની સેવા કેવી રીતના થાય? તો એમના આપણે આદેશોને ફોલો કરીશું તો એના દ્વારા આપણે એમની સેવા કરી શકીશું અને આપણે પોતાનું હિત એના દ્વારા જ આપણે કરી શકીશું. જે મનુષ્ય આ પ્રક્રિયાની ઉપેક્ષા કરે છે તે પોતાના જ હિતની અવગણના કરે છે. દરેક હવે આ જે પેરેગ્રાફ છે, આગળનો પોઈન્ટ, તે બહુ અગત્યનો છે. આપણી ખરેખર આપણી સ્થિતિ શું છે તે સમજાવે છે. અહીંયા આપણી સ્થિતિ શું છે? જે મનુષ્ય, દરેક મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને સંતુષ્ટ કરવા ઈચ્છે છે, પણ ઇન્દ્રિયોની ઉપર મન છે, મનથી ઉપર બુદ્ધિ છે, બુદ્ધિથી ઉપર વ્યક્તિગત આત્મા છે અને વ્યક્તિગત આત્માથી ઉપર પરમાત્મા છે અને પરમાત્માની પણ ઉપર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન વિષ્ણુ તત્વ છે. એટલે આપણે શું કરીએ છીએ? આપણે ઇન્દ્રિયોને પ્રસન્ન કરવા માટે પ્રયત્ન કરીએ છીએ. હવે દાખલા તરીકે જોઈએ કે આપણે કોઈ કોલેજ હોય તો કોલેજમાં આપણે કંઈક આપણું કામ કરાવડાવવું હોય તો આપણે કોલેજના જે પ્રિન્સિપલ હોય એની જોડે એની પ્રસન્નતા માટે કામ કરવું જોઈએ કે એનો જે પટાવાળો હોય એની પ્રસન્નતા માટે કામ કરવું જોઈએ? આપણે એને પટાવાળાને પ્રસન્ન કરશું તો આપણું કામ થઈ જશે? નહીં થાય. તો આપણે શું કરવું પડે? એના જે મેન છે, ડીન હોય, જે એના મેન અધિકારી હોય, એને પકડવા પડે તો આપણું કામ થશે. તો એવી રીતે જુઓ અહીંયા કેવું થશે કે જો આપણે આપણી ઇન્દ્રિયોને સંતુષ્ટ કરીશું ને તો એ એ તો છે કે ઇન્દ્રિયો કદી આપણી સંતુષ્ટ થવાની નથી. તો શું કરવું પડે? તો અહીંયા જુઓ, સૌથી ઉપર કોણ છે? તો અહીંયા એમ કહે છે કે ભાઈ સૌથી ઉપર પરમાત્મા, પરમાત્માની ઉપર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ છે. તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરીશું, એમની ઇન્દ્રિયોની સંતુષ્ટિ માટે આપણે કામ કરીશું તો કોણ પ્રસન્ન થશે? પરમાત્મા. પરમાત્મા જો સંતુષ્ટ થશે તો કોણ પ્રસન્ન થશે? એનાથી પરમાત્માની નીચે આત્મા. આપણો આત્મા પ્રસન્ન થશે. આત્મા પ્રસન્ન થશે તો એની નીચે બુદ્ધિ. બુદ્ધિ સારી રહેશે તો બુદ્ધિ મનને કંટ્રોલ કરશે. એટલે કે આપણે આખી ચેનલ છે. એટલે આત્મા પ્રસન્ન થશે તો બુદ્ધિ, બુદ્ધિથી
પરમાત્માને પ્રસન્ન કરવાની ઇન્દ્રિય પ્રસન્ન નથી કરવા.
હા
પરમાત્મા ઊંધા નથી જવાનું.
એટલે હા હા
ભગવાન ભગવાન પસંદ થશે તો આપણી ભગવાન ક્યાં પસંદ છે? આપણી સેવા કરવા.
સેવા કરવાથી.
અને સેવા ક્યારે કરીશું? જ્યારે આપણી ઇન્દ્રિય શુદ્ધ હશે.
હા
એટલે ઊંધા આવીશું કે ભાઈ ઇન્દ્રિય તૃપ્તિ, એટલે આપણે ભગવાન પસંદ કર્યા, હવે આપણી ઇન્દ્રિય તૃપ્તિ કરો, તો કેવો થાય એવું.
હા નહીં, હા નહીં, એ આપણે ઇન્દ્રિય તૃપ્તિ નથી કરવાની, પણ આપણી જો બુદ્ધિ કંટ્રોલમાં હશે તો એ આપણા મનને કંટ્રોલમાં રાખશે અને આપણી ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખશે. ઓકે, પ્રભુજી કહે છે એ પ્રમાણે આપણે ભગવાનની સંતુષ્ટિ કરીશું તો આપણે શુદ્ધ ઇન્દ્રિયોથી આપણી સેવામાં આપણે મૂળ ધ્યાન રાખવાનું છે. તો
ઋષિકેશ ઋષિકેશ
હા
ઋષિકેશ ઇન્દ્રિય સ્વામી ભગવાન છે.
હા
આપણી ઇન્દ્રિય ભગવાનની સેવામાં લગાવવાની, નહીં કે ભગવાનની સેવા કરીને આપણી ઇન્દ્રિય સંતુષ્ટિ કરવાની.
હા ઓકે ઓકે એટલે આપણી ઇન્દ્રિયોને આપણે ભગવાનની સેવામાં લગાડવાની છે. પરમાત્માથી પણ ઉપર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન વિષ્ણુ તત્વ છે. આદ્ય ભગવાન અને સર્વ કારણોના આદિ કારણ શ્રી કૃષ્ણ છે. આપણે અગાઉ પણ આ શ્લોકની અંદર જોયું કે ભાઈ મત્ત સર્વ પ્રવર્તતે, ભગવાનમાંથી જ બધું આવે છે. જે પણ કંઈ છે, આધ્યાત્મિક હોય કે ભૌતિક હોય, બધું જ આપણે ભગવાનમાંથી આવે છે. એટલે આદિ કારણ ભગવાન શ્રી કૃષ્ણ છે, જેને જનાર્દન પણ કહે છે. હવે જનાર્દનનો એક શાબ્દિક અર્થ આપણે જોઈએ તો જનાર્દન, જન એટલે લોકોને, અર્દન, અર્દન એટલે એમને દુઃખ, પીડા હરનાર, એની મુશ્કેલીમાંથી. એટલે કે જનાર્દન ભગવાન આપણી પીડા ક્યારે હરશે? કે જ્યારે આપણે ભગવાનની સંતુષ્ટિ કરશું, ગંભીરતાથી સાધના કરીશું, ભક્તિ કરીશું, તો ભગવાન આપણી પીડા. ગઈકાલના શ્લોકમાં પણ આપણે એવું જોયું કે ભાઈ આપણી જે કંઈ સમસ્યાઓ છે, ભૌતિક જગતની પણ સમસ્યાઓ છે આપણી, તો એ ઓટોમેટિક ભગવાન દ્વારા, એટલે ભગવાન આપણા સેવક નથી, પરંતુ ભગવાનના આયોજન મુજબ જે આ પ્રકૃતિ કામ કરે છે, તો ભગવાનની સંતુષ્ટિ થશે તો આપણા બધા જ કર્મો સારા થઈ જશે. ઘણીવાર એવું થાય છે કે આપણે કેટલાક કાર્યો કરતા હોય પણ એમાં સફળતા ના મળતી હોય, ભૌતિક હોય કે આધ્યાત્મિક, પરંતુ આપણે આપણી સાધના અને સેવા એ જો પ્રોપર વ્યવસ્થિત રીતે કરીશું તો બાકીનું બધું ઓટોમેટિક ભગવાનના આયોજન દ્વારા ઓટોમેટિક સરળ થઈ જાય છે. તો એવા ભગવાન શ્રી કૃષ્ણની દિવ્ય ઇન્દ્રિયોના સંતોષ માટે સેવા કરવી એ જ પૂર્ણ સેવાની સંપૂર્ણ પ્રક્રિયા છે. એટલે કે આ ટોટલ સાર એવો છે કે આ જે ભગવાન શ્રી કૃષ્ણ છે એમની દિવ્ય ઇન્દ્રિયોનો આપણે સંતોષ કરવાનો છે અને એના માટે શું કરવાનું છે? સેવા કરવાની છે. અને એ સેવા કરવી એ જ પૂર્ણ સેવાની સંપૂર્ણ પ્રક્રિયા છે. તો આજ આપણે શ્લોક તેર નો મને જે સમજ પડી એ પ્રમાણે થોડોક મેં પ્રયત્ન કર્યો છે, પણ માં કંઈક ખામી હોઈ શકે છે તો કંઈક રોજ માર્ગદર્શન આપજો. હરે કૃષ્ણ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.